નાની વાતમાં આપણે આજે દેવીદાસ બારોટનો પ્રસંગ છે. સ્વરૂપામૃત, gopallal સ્વરૂપામૃત પુસ્તકમાંથી એકસો ચૌદ પાના નંબર પર. સંવત સોળસો ને પાસઠમાં સિહોરમાં કાનજી કંસારો એ મેઘાજીબાની સાથે પ્રભુ શ્રી ગોપાલલાલજીના સેવક થયા. મેઘાજીબાના સંગી છે, ગોપાલલાલજીના અનીન સેવક થયા. એક દિવસ કાનજીભાઈ મેઘાજીબાના મેલમાં જવાની તૈયારી કરતા હતા, ત્યારે ઘરે એક બારોટ આવ્યો. તે તેના વંશની વંશાવળી રખે અને તેને કંઈક દક્ષિણા આપે. તે કાનજી કંસારાના ઘરે ઉતારો કીધો. કાનજીભાઈએ તેનું સન્માન કર્યું. બારોટને કાનજીભાઈના વર્તમાન જોઈને શંકા થઈ કે કાનજીભાઈનું કંઈક મન ઓછું થયું એમ લાગે છે. એટલે પહેલેથી આ જૂનો સંબંધ હતો, પણ હવે જ્યારે કાનજીભાઈ શરણે ઠાકોરજીના શરણે આવ્યા છે ને, એ પછી હવે એમને આ કરવામાં રસ નહોતો, એટલે હવે નાશ પાડવાના હતા. એ વાત આ દેવીદાસ સમજી ગયા છે, મન સમજી ગયા. ત્યારે કાનજીભાઈએ બારોટનું સમાધાન કરતા કહ્યું, દેવીદાસ લ્યો આ તમારો લાગો, હવે અમારા વંશ વારસામાં ના નામ અમારા ઠાકોરજીના ચોપડે લખાશે. તમારું કામ હવે અમારે નથી રહ્યું. હવે પછીથી તમે અમારા કામના નથી રહ્યા. અમો પ્રભુ શ્રી ગોપાલલાલના સેવક થયા અને વૈષ્ણવ થયા, એથી અમારે બીજી કોઈ વાતનું કાંઈ કામ નથી. બારોટ કાનજીભાઈની વાત સાંભળીને બોલ્યા, ભલે કાનજીભાઈ, પણ તમો જેના સેવક થયા છો એના મને દર્શન કરાવશો? મારું વડું ભાગ્ય. જેને તમે પ્રભુ કરીને માનતા હો તો હું પણ એના દર્શન ધરીને તૈયાર પાવન થાવ. પ્રભુને મન તો બધા જીવ હરખા. એ કાનજીભાઈએ કીધું, બારોટ, તેના અમારે તમારે દર્શન કરવાનું શું કામ છે? તમે તો શક્તિ ઉપાસક છો, એટલે તમે તો માતાજીના ઉપાસક છો, જેથી તમારા માટે આ કાંઈ કામનું નથી. અમારા પ્રભુજી તમને દર્શન આપે કે કેમ તે મારે જાણવું રહ્યું. એટલે કાનજીભાઈનો ભાવ એવો છે કે અમારા ઠાકોરજી બધાને દર્શન ના આપે, જે ઠાકોરજીના સેવક અથવા તો ઠાકોરજીના જીવ છે એને જ આપે, અન્ય દેવી દેવતાને પૂજવાવાળાને ન આપે. એવો ભાવ અહીંયા કાનજીભાઈ બતાવે છે કે તારે અમારા ઠાકોરજીનું શું કામ અને અમારે અમારા ઠાકોરજીને તારું કામ નથી. એ પ્રમાણે બારોટ કે ભલે કાનજીભાઈ, તમે જ્યારે દર્શન કરવા જાઓ ને ત્યારે મને સાથે લઈને ચાલજો અને પ્રભુને પૂછી જોજો, હું બહાર ઊભો રહીશ. જો ઠાકોરજી આજ્ઞા કરે તો હું અંદર દર્શન કરવા આવીશ. કાનજીભાઈ કે ભલે, સાથે ચાલજો. આમાં બંનેનો ભાવ સચવાઈ ગયો, વચલો રસ્તો નીકળ્યો કે કાનજીભાઈને કીધું પૂછજો, ના પાડે તો નહીં આવું. હવે બંને સાથે જાય છે. ઠાકોરજી મેઘાજીબાના દરબારમાં બિરાજે છે અને ત્યાં કાનજી કંસારા પહોંચે છે.
બારોટ દૂર ઊભા રહ્યા છે ત્યારે દૂરથી જ ઠાકોરજીના દર્શન ત્યાંથી થઈ ગયા અને એવું થયું પોતે શું જોવે છે કાંઈ સમજ પડતી નથી. કાનજીભાઈ ઠાકોરજીને સન્મુખ જોયું પણ પૂછી શક્યા નહીં. એટલે કાનજી કંસારા પણ ઠાકોરજી વિશે પૂછવા માટે જ ઊભા છે, પણ પૂછાયું નહીં કે ભાઈ આ બાર બારોટ આવ્યો તમારે દર્શન કરવામાં, એવું પૂછાયું નહીં. એટલે એ પોતે પૂછી શક્યા નહીં. શ્રીજીએ કાનજી સામું જોઈને બારોટનું નામ લઈને બોલાવ્યા. ગોપાલાલે હજી કાનદાસ મનમાં મૂંઝાય છે, બોલું કે કેમ, બોલું કે ન બોલું. એટલે ઠાકોરજીએ સામેથી કીધું, કાનજી બારોટને બોલાવો, દેવીદાસ દૂર દૂર કેમ ઊભો છે, નિકટ આવ નિકટ. આ ઠાકોરજી ઠાકોરજીએ તો ખબર જ છે દેવીદાસ બહાર ઊભા છે, એટલે ઠાકોરજીએ સામેથી જ કીધું કાનજીભાઈની સામું જોઈને કે બારોટનું નામ લઈને બોલાય, દેવીદાસ દૂર કેમ ઊભો, નિકટ આવ નિકટ. બારોટ પોતાનું નામ સાંભળતા ચકિત થઈ ગયો, વિહવળ થઈ ગયો. શ્રીજીના ચરણમાં આવીને મસ્તક ઝુકાવીને ઢળી પડ્યો. શ્રીજીએ કહ્યું, કાનજી બારોટને સચેત કર. બારોટ સચેત થયો અને પ્રભુજીના સન્મુખ દર્શન કરતા મન બુદ્ધિ નિર્મળ થઈ ગયા. એટલે ઠાકોરજીની દ્રષ્ટિ દાન થાય, દ્રષ્ટિ પડે પછી શું બાકી રહી? પોતાના મનમાં વિચાર કરવા લાગ્યો કે આ તો જગતના નિયંતા છે, ઈશ્વર જગતના કર્તા છે એમ સાંભળ્યું છે, પણ મને તો આજે સાક્ષાત તેના દર્શન થઈ ગયા છે. આવું દર્શન કોઈ ક્યારેય કોઈને નહોતી થયું. એમ વિચારીને પ્રભુજીને વિનંતી કરી, મહારાજ મારા ઉપર કરુણા દ્રષ્ટિ કરો, મને આપનો સેવક કરવા કૃપા કરો, હું તો આપનો ગોલો છું, ગોલો. પ્રભુજી. આ તરત જ સ્વરૂપ નિષ્ઠા થઈ ગઈ, ઠાકોરજીના દર્શનનું ફલિત થઈ ગયું. ત્યારે ઠાકોરજીએ દેવીદાસે કીધું ને કે હું ગોલો છું, ત્યારે ઠાકોરજી મુસ્કુરાઈને કીધું, તું તો શક્તિ ઉપાસક છો, એટલે કે તું તો માતાજીનો સેવક છો, તો તું અમારો સેવક થઈને શું કરીશ? અમો તો શક્તિ ઉપાસનું મુખ પણ નથી જોતા. ઠાકોરજી દેવી દેવતા અન્ય દેવી દેવતાને ભજવાવાળાનું મુખ પણ નથી જોતા. આ તો પુષ્ટિ માર્ગ છે, તો તું તેને કેમ નિભાવી શકીશ? તારે તારી સર્વ વાતનો ત્યાગ કરવો પડશે, તો તારો નિર્વાહ કેમ ચાલશે? એટલે એનો જે ધંધો છે એમાં તો શક્તિ દેવી દેવતાની આરાધનાનું કામ કરવું જોવે. એટલે ઠાકોરજી કે તારો નિર્વાહ કેમ ચાલશે? એટલે બારોટ કહે છે કે આપ સર્વના ભરણ પોષણ કરતા છો, પછી મારે નિર્વાહની શું ચિંતા? આજથી આ યજમાન વૃત્તિનો ત્યાગ કરી દઉં છું. આ યજમાનના નામની નોંધની વહી આપના ચરણમાં, શ્રી ચરણમાં ધરી દઉં છું. હવે પછી હું આનો ક્યારેય ઉપયોગ નહીં કરું. હું તો શું, મારા વંશ વારસા પણ આનો ઉપયોગ નહીં કરે. તે માટે હું તેને જલમાં સર્વથા પધરાવી દઈશ, જેથી મારું પણ અને ટેક સદા નભી રહે. પ્રભુ મને આપનો ગોલો જાણીને સનાત કરો. મહારાજ યજમાન વૃત્તિ કરતા ઘર ઘરના ધાન ખાઈને બુદ્ધિ ભ્રષ્ટ થઈ જતી હતી. જો આને આપણું પુષ્ટિનો સિદ્ધાંત હવે ખબર પડવા લાગી છે કે જ્યાં ત્યાં ન ખવાય, એ ઠાકોરજીની દ્રષ્ટિનું કારણ છે આ. એટલે કહે છે કે જ્યાં ને ત્યાં યજમાન વૃત્તિ કરવી હવે મને ગમતી નથી, પણ પૂર્વજના રિવાજ મુજબ ચાલતો રહ્યો છું. મારા મારે ત્યાં આપની કૃપાથી ધન ધાન્ય ને રસ કસની કાંઈ ખોટ નથી પ્રભુજી, જેથી આ તેની ચિંતા નથી. પ્રભુ આપ આપનો સેવક કરીને આપનો કરો. મારા ગ્રહે પધારીને બાલ ગોપાલ સર્વને સનાથ કરવા કૃપા કરો. પ્રભુજીએ બારોટના મનની ચકાસણી કરતા કહ્યું કે તારી જાતિના લોક તને શું કહેશે એ તું વિચાર તો કર. એટલે કે હજી વિચાર કરો મારા શરણે આવતા પહેલા. ત્યારે બારોટ બોલ્યો, પ્રભુ, જેને જગતના નાથનો આધાર મળ્યો પછી લોકલાજ કે કુટુંબ કબીલાને નાત જાતનો વિચાર કરવાનો શું રે? એ બધું આપની કૃપાથી સિદ્ધ થઈ જશે. પ્રભુજી બારોટની દિનવાળી સાંભળીને કહ્યું, ભલે સેવક તને કરશું, તારો અંગીકાર કરશું. બારોટ પ્રભુજીની વાણી સાંભળી અતિ હર્ષ પામ્યો અને એક પદ બોલ્યો, અમણો gopallal વ્રજગેરો પ્રતિપાલ રે, બિરદ ધારી મેં અરજ કરું સાંભળો વાલા વાત રે. આ પદ આ બારોટ દેવીદાસ દ્વારા પ્રગટ થયું છે ત્યાં જ. અને પછી તો ઠાકોરજી એમના ઘરે પધારે છે અને સેવક કરે છે. આવી રીતે દેવીદાસ બારોટને શરણે લે છે. વાત તો ઘણી આગળ છે, હજી આખું પાનું છે, પણ આપણે અત્યારે આટલું જ લઈએ કે જીવને ઠાકોરજી કેવા શરણે લે છે. પહેલા શક્તિ ઉપાસક છે અને પછી બધું છોડીને ઠાકોરજીના શરણમાં આવે છે.
હવે આપણે બે દેવીદાસ છે. આપણે પેલા હરજી સૂરજ, હરજી સૂરજમાં પ્રસંગમાં જોયું ને કે પેલા બાઈ શરણે આવે છે, જે જેને લાફો માર્યો હતો, અને જેમના બે એમના બે દીકરા, એક દેવીદાસ અને એક હરિદાસ. તો એ હરિદાસે ગંભીર ગુણનું વર્ણન કર્યું. એમના ભાઈ દેવીદાસ એ અલગ અને આ દેવીદાસ આપણે આજે પ્રસંગ લીધો એ અલગ. પણ ત્યારે એ દેવીદાસમાં આપણે એવું સમજ્યા હતા, એવું હું મારાથી એવી ભૂલ થયેલી છે કે અમણો gopallal એ દેવીદાસે લીધું, પણ ના, આ દેવીદાસે લીધું છે. અહીંયા આપણે પુસ્તકમાં વાંચ્યું એ પ્રમાણે કે દેવીદાસ બારોટ સિહોરમાં શરણે જે આવ્યા એમણે અમણો gopallal પદ પ્રગટ કર્યું છે. અત્યારે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલલાલ કી જય.